ધોળી આવું જો ધોળી.
હા, બધા હેલા આવે છે નહીં?
હા, હજી સુધી તમે સબસ્ક્રાઇબ ન કર્યું હોય તો સબસ્ક્રાઇબ તો કરી વાળો યાર. હેલો do family, કેમ છો બધા? બધા મજામાં દેશો? આજે ફરીથી તમારા બધાનું સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોની અંદર. સૌપ્રથમ તો પેલા બધાની જય માતાજી, જય જહાનભાઈમાં. અત્યારે મસ્ત મજાનું વાસી કામ કરીને તો નવરા થઈ જશે, પણ બળી પણ અત્યારમાં બનાવી નાખી છે. તમને બધાને ખબર દેશે કે આ મારે ભેંસ વિવાણી છે એટલે બળી બનાવી નાખી. અને નાય પણ નાય બાય કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. મારા મમ્મી ને મારા બાબી બેઠા છે. કાબા મમ્મી, તમે શું કરો છો?
બેઠા છે, શું થયું? કામ તો કઈ છે નહીં,
આજ વાડિયા નહીં ગયા?
જમવાને જવાનું મખા દાદા ઓલે.
હા, જમવા જવાનું છે કામ. અને તડકો નીકળે છે, ઘઉં પણ તપાવા મૂકી દીધા છે. આજે જમવા જવાનું છે એટલે તો કાંઈ વાડી ગયા નથી ને અત્યારે ઘરે સેવી બધાય. તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો. બધાને કીધું હતું કે આજે અમારે જમવા જવાનું છે, તો અત્યારે તો જો બધા આવી ગયા છે. કા જોઈ તો કાંઈ બોલતી નથી. શંભુબા જમવા માટે આવી ગયા?
હા હો, હા, તમારે જમવા આવવું હોય તો હાલો.
જમવા જવાનું છે એટલે? હા, શાંતુબા તમે તૈયાર થઈ ગયા?
વાહ.
બધા જો ઠેક. આજે તો જો મહેમાન આવ્યા છે, જમવા જવાનું છે ને એટલે મહેમાન આવ્યા છે. તો કાંઈ વાંધો નહીં, પછી જ પાછા મળશું. કા તાર નામ શું છે? હે, તાર નામ શું છે? શું છે? હે, આવડે છે? હે, હવે બોલ. હે, જો ઈ તો રમે છે, તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. બોલ, તું તૈયાર થઈ ગઈ?
હા,
હા, હું જો પણ જમવા જવાની કેટલી ઉતાવળ છે ને કોને ખબર.
જો બાકી રે ને
એ તો જો બધા તૈયાર થાય છે ને હસી મજાકની બધું કરતા ને તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. ધોળી જોત કેમ કર ધોળી આવું જો ધોળી. તો કાંઈ વાંધો નહીં, પછી પાછા મળશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહીજો.
હે, એ સનિયાળો લઈને આવે છે. આના બાજુ જો બધા બેહી ગયા છે નહીં? ના ના,
ચકની
હા, બધા હેલા આવે છે નહીં?
હા, વાહામર વાહામર બધા છે. રજની ફુવાન, હર્ષા ખાન, મૈસા ખાન.
આવડો આમળા લેતા કોઈ બી તમે.
હા.
અમે તો જો અહીંયા પૂગી ગયા છીએ ને અહીંયા જો બધા બેહી પણ ગયા છે ને ગોપી.
હા, કાંઈ નહીં.
શું કર્યું તે કઈ ખબર ન પડી. ધોળી જય માતાજી.
જય માતાજી, જય જાનબાઈ માં.
એટલે હું થોડુંક બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળું. ગોપીએ બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે, કરી નાખ્યું.
હા,
તો સૌપ્રથમ તો પહેલા બધાને જય માતાજી, જય જાનભાઈ. બપોરે બ્લોગનું સ્ટાર્ટિંગ કરી વાળ્યું છે ને બધા જો બેઠા છે અહીંયા.
આ બધા જો હસી મજાકની વાતો કરતા હોય.
હા, એમાં લ્યો કૂતરાએ વધામણા કર્યા હતા.
તો આ બધા જો બેઠા કાંઈ જ ના કાચી જમવા આવ્યા છો? ઠીક.
અને જે જે નહીં આવ્યું હોય એની પણ અડધા આવી જશે બ્લોગમાં.
હા, હાચી વાત. એ તો કાચી જો બોલતા નથી, એને
હા
એને બહુ ભૂખ લાગી,
ધ્યાન નથી હો.
હા
એને રસલા બન બેન ભૂખ લાગી છે ને એટલે
હા, મારી મમ્મી ને તેમ જો.
હા, એટલે જો આમ જમવાનું છે ને ઓલા પણ એટલે ના ન્યા ધ્યાન છે.
હા,
હાચી વાત ને?
ના ના, મહેમાનને વાતો કરે છે.
એવું છે, ઠીક.
અને હવે તો છે ને કોક કોક સાટા પણ આવવા મીણા છે.
ભાવ ભાવ હોય તેને આવ્યા છે.
હા, ભાઉભાઈ હોય તેને આવ્યા છે.
એ પણ છે ને વાતો કરે છે મહેમાન હારે, કારણ કે કોઈને ધ્યાન નથી.
હા
હાચી વાત ને?
હા, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા
બન્યા રહેજો.
થોડીક જમવાનું હતી ને ત્યાં છે ને મેં કીધું બધા ભેગા થયા છે ને બધા દાદી ને દાદા ને બધા, દાદા નથી દાદી ને બધા ભેગા થયા છે ને એટલે મેં કીધું છે ને હું ઉતારી લઉં. આપણે છે ને પેલા મોટા બાપા અહીંયા જાવી કા ગોપી?
હા
તમે હોય તેને એવા લાગો છો મોટા બા.
હા, જય માતાજી.
હા, સબા જય માતાજી. ભાઉભાઈ બોલો તમે. તમે હમણાં છે ને હરખા નથી બતાડા, મેં કીધું પાસે જઈને લઈ લઉં. અમારા મોટા દાદા આવી ગયા છે. નહીં મોટા દાદા, તમે આવી ગયા ને અહીંયા? મારા દાદા ને આ બધા જો લાસુ કાઢીને બેઠી ગયા છે ને એટલે એ કઈ બોલ છે નહીં કા, કારણ કે છે ને મોટા દાદા આવી ગયા છે ને એટલે બધા લાશ કાઢીને બેઠા છે.
હા,
તો ફરીને જ પાછા.
એમ એમ નહીં, પાછું છે ને ગામડામાં લાજનું જ બહુ હોય, તમને પણ બધાને ખબર જ હશે.
હા, એક વાર તો કઈ વાત દીધું છે.
હા, એક વખત કીધું પણ હાસુ એવું હોય કે નહીં કૃષ્ણ?
હા, જો તોલ્યું મૂલ્યું આવી ગયા છે. તોલું એક આ તોલું આ ધૂલો બે બાત લાગે છે. કેમ રીંગો ભાભી લાશ કાઢી રખડો છો? ઠેક દાદા છે.
લાજ તો કાઢી પડે, પાછું ગામડામાં હોય નહીં.
દાદા હોય ને અહીંયા. તો છે ને ફરીને જ પાછા જમવા જશું, ના જ મળશું. કા એવું લાગશે થોડું ઘણું બ્લોગ ઉતારી લેશું.
હા, બધા આવે તો એમ થાય ઉતારી, પણ તમને દેખાડવી નહીં એવું.
હા, અમને એમ થાય ઘરનું ઘરનું કેટલું બતાડું ને.
હા હા,
તો કન્ટિન્યુ બ્લોગ આમ બધા.
બની આ જો. અત્યારે તો જો મિત્રો અમે છે ને જમવા બેસી ગયા છે. જમવામાં તો આવું કાંક છે અને આ બધા બેસી ગયા છે. કાકીશ ના હા, સંભવ તમે બે ગયા. હા, બધા જો આ હિરલ કાકી બોલે અહીંયા. આ હીરો કાકીને ભૂખ, ઈ પણ બોલે
હાલો બધા જમવા.
હા,
ને હિરલ કાકી એને ભૂખ લાગી હોય ને એટલે થોડી હું હું સૌ ઠીક.
હા, ભૂખ લાગી હોય ને એટલે ભૂખ લાગી, જમવી છે.
આરસી જો હું થોડી.
જમવા બધા.
હા
આવતી કાલ વાત દાંત કાલ દાંત કાઢતી.
હા, મેં તો જો અક્ષયની છે ને ભૂંગળા ને દાળ ભાત ને બધું વેચે છે. તો જમીને જ પાછા મળશું, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. તો જો મિત્રો, અમે નવરા થઈ ગયા છે, હજી સુધી તમે subscribe ન કરી હોય ને તો subscribe તો કરી વાળો યાર. કા મિતા, આજ અમારે છે ને મિતા સબસ્ક્રાઈબર વધારે છે.
એવું
કા મિતા, અહીં ખામું જ જો
નિહાળના લુગડા નિહાળના લુગડા પહેરીને વી આવ્યો છે.
પણ નિશાળે જ એવો છે બિચારો.
તે હું નિહાળી છે ને આવી છું.
હા, તો એને નહીં બદલાય ભાવ કઈ છે નહીં મિતા.
અને આ બાજુ જો મારા મમ્મી ને બધા વાસણ ઉટકે છે. કા ધોળી બધા વાસણ ઉટકે છે, તાર નથી ઉટકવા જવા?
જાજુ ખોવાઈ ગયું છે. જાજુ ખોવાઈ ગયું, જાજુ ખોવાય ને એક ને કીધું
હા, ઓછું ખવાય. તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય બન્યા રહેજો.
બન્યા રહેજો. મમ્મીને તો જો મિત્રો આપણે વી એવા છે ઘરે ને ઘરે આ કૃષ્ણની જો લેસન કરવા માંડે છે ને આપણે તો છે ને સુવા માટે તૈયાર થઈ ગયા છે.
વાટ લાગે, વાટ ગઈ.
આ એટલે આડા આડા પડવાનું ઘડી કેમ ના જમીન આવે એટલે થઈ ગયા હોય. હમ
હું જરીક હીટ દઈ દઉં. અત્યારે તો જો બપોર બપોર પછીનો થોડોક સમય થઈ ગયો છે અને જમી કારણ પણ નવરા થઈ ગયા છે અને ગોપીના ઘરે પણ એવા છે અને લેસન કરવા પણ એવા છે.
હમ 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 લેસન કરે છે.
હા, થોડુંક બાકી છે, બહુ નથી જાજુ.
હમ પણ હા ઠીક.
કાલ કરતી હતી ને એટલે થોડું બાકી રહ્યું છે.
મમ્મી, તમારે દવાખાને જવાનું છે ને?
હમ દવાખાને જાવું નથી, બાત કેસ પણ નથી જાવું.
જવાનું જ છે.
સારું થઈ ગયું છે. હમ લાય ઓલો હોય છે.
ધોળી શું કરશો?
તમારું હાલી નથી શકતા ને એટલે બેઠી છું.
ઠેકી ગઈ છે ને આવીને બેઠી છે. મારી મમ્મીને એટલે દવાખાને જવાનું છે કે એને હજી પગ થોડો થોડો દુખે છે ને એટલે કા હજી જરીક હોજો રહેશે, આમ લોહી મળી ગયું છે ના જે ઓલું થયું તું ના તો નહીં દુખતું, પણ હોજો લોહી મળી ગયું ના દુખતું.
હા
જો તો શીખો મારે છે કાકી છે ના.
હા,
તો કન્ટિન્યુ બ્લોગમાં બધાય.
બન્યા રહેજો. અત્યારે તો જો સાંજનો સમય થઈ ગયો છે ને વાળું કરવા પણ બેસી ગયા છે ને આજે વાળુમાં તો જો પાત્રા છે, પાત્રા, છાશ ને શાક રોટલી તો આ છે ને. નહીં મીતુ?
હા, તમારી બાજુ શું કહેશે? તમે કયા ગામથી છો એ કોમેન્ટમાં કહેજો.
હા,
તમે તમારી તમારી બાજુ પાત્રામાં પાત્રાને શું કહેવાય છે?
તું પેલા હરખું વિચાર લે પછી બોલજે.
શું કહેવાય?
મસ્ત મજાના પાત્રા બનાવ્યા છે. તો હવે હું પણ જમી લઉં, તો કન્ટિન્યુ બ્લોગમાં બધા બન્યા રહેજો. અત્યારે તો જો જમી કરીને પણ નવરા થઈ ગયા છે અને સુવા માટે પણ વ્યવા છે. હજી તો છે ને અડધા આવ્યા છે અને અડધા બાકી છે, એવું બધું છે. તો આપણે છે ને બ્લોગને એન્ડ અહીંયા જ આપી દેવી છે. તો આશા છે કે આજનો બ્લોગ તમને ગમે તો ગમે તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો છેલ્લે જય માતાજી, જય જાનબાઈમાં. તો bye bye, subscribe.